નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata બ્લોગ. મિત્રો, જિંદગીના તમામ અનુભવો પરથી કાંઈક ને કાંઈક શીખતા રહ્યો. એનું કારણ છે કે જિંદગીમાં તમારા સિવાય તમારી જીવનમાં કોઈ પણ વ્યક્તિ આવીને ફેરફાર નહીં કરી શકે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, આજની જે રેસીપી અમે તમારા માટે લઈને આવી ગયા છીએ ને, એ રેસીપીનું નામ છે Methi besan. Methi besan એક એવી સબ્જી છે કે શિયાળામાં મેથીની ભાજી ખૂબ માત્રામાં આવતી હોય, એટલે લીલોતરી જેટલું ખવાય એટલું સારું. એટલે શિયાળામાં કાયમ માટે અમારે ઘરે મેથીની ભાજી એટલે કે Methi besan કેવી રીતે બને છે, ચાલો આજે તમને બતાવીએ. જય શ્રી કૃષ્ણ પારુ.
જય શ્રી કૃષ્ણ.
અંબા અંબા.
અંબા અંબા.
શું વાત છે, મેથી બેસનની તૈયારી લાગે છે?
હા, મેથી બેસનની આપણે રેસીપી કરવાની છે, એટલે અહીંયા બધા ઇન્ગ્રીડિયન્ટ્સ રાખ્યા છે, પછી આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ.
હમ શું શું લીધું તમે?
આ છે મેથી. મેથી આવી બારીક સુધારવાની, આ લગભગ બસો ગ્રામ જેવી હશે મેથી.
ઓકે,
ને આ આઠ દસ કળી લસણની છે, ને સો ગ્રામ ચણાનો લોટ છે.
સરસ, બરોબર,
બાકી બધા રૂટિન મસાલાના નમક છે.
ઓકે,
લસણ ખાસ એડ કરવું, લસણનો ટેસ્ટ આમાં સરસ આવે છે.
સરસ,
ને આ લોટે આપણે વધારે ઓછો કરવો હોય તો કરી શકાય, પણ આપણને જે રીતે ગમે છે એ પ્રમાણેથી આપણે બનાવીએ છીએ.
બરોબર. તમારો ઓકે, તો ચાલો બતાવી દો આપણે કેવી રીતે બનાવીએ છીએ મેથી બેસનનું શાક. ચાલો, હવે આ લસણને ટોચવાની શરૂઆત થઈ ગઈ છે.
લસણ ખાંડીએ ને એમાં આપણે થોડુંક નમક એડ કરી દઈશું, અડધી ચમચી. એટલે લસણ આપણું સરસ ખંડાઈ જાય, એમાં ચડી જાય. ખંડાઈ ગયું આપણું લસણ.
ઓકે, લસણની આવી પેસ્ટ કરી નાખી છે.
હમ બે ચમચા તેલ લેશું આપણે અત્યારમાં આટલા શાકમાં.
બરોબર. તળિયું જાડું હોય ને એવું વાસણ લેજો પૈસા.
હા, જાડા તળિયાવાળું જ લેવાનું. ચણાના લોટવાળી કોઈ પણ રેસીપી કરીએ ને એટલે જાડા તળિયાવાળું જ વાસણ લેવાનું. આપણું તેલ આવી ગયું છે. આ છે જીરું અડધી ચમચી. આપણું જીરું ગુલાબી થઈ ગયું છે. હવે આ લસણની પેસ્ટ એડ કરશું. એક બે મિનિટ આને તેલમાં સાતડી લેવાની છે એટલે એની સરસ સુગંધને બેસી જાય આપણે શાકમાં. આ છે હિંગ અડધી ચમચી. હવે આપણી આ મેથી આમાં એડ કરી દઈશું. હવે આનામાં તેલમાં સરસ સાતડી લેવાનું છે આ લસણ ને મેથી. જા
મેથીની જે કહેવાય કડવી સુગંધ, પણ અનુભવાય છે મીઠી સુગંધ.
હમ હમ
સરસ મજાની શિયાળામાં આ સુગંધ તમને ગમે એવી સરસ મજાની સુગંધ આવી ગઈ છે.
હા, લસણની મેથીની સુગંધ તરત આવે.
એનું કોમ્બિનેશન જે થાય ને લસણની સુગંધ અને મેથીની, એ અલગ હોય છે.
હમ જો આ બધું આપણું સરસ સતળાઈ ગયું છે.
હમ
હવે આપણે આમાં બધા મસાલા એડ કરી દઈશું. છે સ્વાદ અનુસાર મીઠું. ચણાના લોટનું અને મેથીનું બેયના ભાગનું આપણે એડ કરી દઈશું. છે અડધી ચમચી હળદર પાવડર. આ છે ધાણા જીરું પાવડર. આપણે ધાણા જીરું થોડુંક આગળ પડતું લઈએ છીએ, લગભગ બે ચમચી. તીખું ખાવું હોય એ પ્રમાણે. આ છે લાલ મરચું પાવડર અડધી ચમચી. બધું સરસ આપણે તેલમાં મસાલા મેથી બધું સાતડી લેવાનું છે.
અત્યારે શિયાળામાં ભાગ્યે જ કોઈક ઘરે એવું હશે કે જેને ત્યાં શિયાળામાં થતી વસ્તુઓ એમાં સૌથી પહેલો નંબર આવે મેથીનો,
જાજે હમ હા હો.
જેને ત્યાં આવું શાક ન થતું હોય. હા, રીત થોડીક ડિફરન્સ હોય બધાની અલગ અલગ, એના માટે તમને આ રેસીપી બતાવીએ છીએ.
હમ હા, ઘણા બાને એને બધા કોમેન્ટ કરતા હતા કે મેથી બેસનના શાકની રેસીપી આપો, એટલે એમ થયું કે આજે કરી નાખીએ.
હમ
આ બધું સતળાઈ ગયું છે સરસ.
હમ
હવે આપણે આમાં પાણી એડ કરી દઈશું. આટલી મેથીના આટલું આપણું શાક છે ને એમાં જો આ એક ગ્લાસ ને આ અડધો ગ્લાસ, દોઢ ગ્લાસ પાણી એડ કરું છું.
હમ
હવે આપણે આને મીડિયમ ગેસ ઉપર ચડવા દેશું મેથીને,
હમ
અને એકદમ ચણચડવા દેશું. ત્યાં આપણે લોટની તૈયારી કરી લેશું.
હમ મીડિયમ રાખી છે.
ચણાનો લોટ આપણે ચારીને લઈ લીધો છે.
લોટમાં છે ને આપણે એક નાની ચમચી તેલ એડ કરશું. ત્યારે શાકમાં એડ કરીએ ને આપણે તો આમ છૂટો છૂટો થાય, ગાંઠા ન પડે, એના માટે આ કરવું જરૂરી છે. લોટ એકદમ બારીક હોય ને ચણાનો લોટ, એમાં આ રીતે આ બધા એમાં મોણ દઈ દેવાનો આ રીતે વ્યવસ્થિત.
હમ
આપણે આ બધી મીઠાઈ બનાવી એમાં ધાબો કેમ દેતા હોય એ રીતે બધા લોટમાં મોણ દેવાનું છે.
હમ જો મિત્રો, આ છે સરસ મજાની ટ્રીક અને ટીપ.
હા, હમ આ કરીએ ને એટલે શાકમાં ગાંઠા ન પડે.
જૂના જે મોટી ઉંમરના બહેનો છે એ લોકોને તો ખબર જ હોય, પણ જે આ યંગસ્ટર્સ છે, જુવાન લોહી છે, જે લોકોને નથી ખબર, એના માટેની આ વસ્તુ છે.
હમ હમ જો આ બધા એમાં આપણે મોણ દેવાઈ ગયું છે. હવે આપણે મેથી ચડે ને પછી આ લોટ આપણે એમાં એડ કરશું.
એટલે જે કોઈ માતા બહેનોને આ વસ્તુની ખબર હોય એ ખોટું ન લગાડતા હોય પૈસા. અરે વાહ.
પાંચ પાંચ સાત મિનિટ જેવું થયું છે. આ રીતે આપણે મેથી ચેક કરી લેવાની છે. મેથી સિત્તેર એંસી ટકા ચડી જાય ને પછી આપણે લોટ નાખવાનો છે. પછી બે ત્રણ મિનિટની વાર છે.
હમ
આપણી મેથી હજી સેજ કાચી છે, જો આમ ચેક કરી લેવાની. આ મેથી આપણી ચડી ગઈ છે, હવે સેજ અમસ્તી વાર છે.
હમ
હવે થોડીક વાર હોય ને ત્યારે આ લોટ આપણે એડ કરવાનો છે એમાં. આટલું પાણી રહેવું જોઈએ. એટલે લોટને એડ કરશું ને ત્યારે માપનું થશે પછી. હવે આપણે ગેસ સ્લો કરી નાખવાનો છે. આ લોટ બધો આપણે આમાં એડ કરી દઈશું. આ રીતે હલાવતું જવાનું છે.
ટૂંકમાં દાદીમાનું ખીચું કરી એવી રીતે પારું.
મોટે હા હો, નકર તો ગાંઠાને થઈ જાય ચણાના લોટમાં તરત.
હા, ટૂંકું ને ટચ.
કન્ટિન્યુ હલાવવાનું છે.
ઓકે.
આપણે લોટ જો આ સરસ મિક્સ થઈ ગયો છે. હવે
હમ
અત્યારે આટલું ઢીલું છે, હજી આ લોટ ચડશે ને આમાં પછી થઈ જશે.
હમ
હવે ગેસ હમ કેવી આવે છે?
પણ તમે ખારા ન થાવ તો એક વાત કહું, કેવી સુગંધ આવે છે ફુલવડા જેવી ભાઈ સાહેબ,
તમને તો પુલવડા તો જ્યારે હોય ત્યારે મન થઈ જાય.
મસ્ત સુગંધ આવે છે.
હવે આપણે આ સ્લો ગેસ ઉપર જ આ રીતે ઢાંકી હજી નીચે આપણે મૂકવી પડશે તાવડી કા લોઢી, પછી આ લોટ ચડાવવાનો છે.
બરોબર, કાંઈ વાંધો નહીં.
લોઢી લઈ લઉં નીચેથી
ઓકે.
આ રીતે.
હજી પાંચ મિનિટ જેવું લાગશે, પછી આપણું મેથી, ચણાનો લોટ ને શાક બધું ચડી જશે.
ઓકે, બરોબર.
આ તો લોટ ચડાવવાનો જ છે ચણાનો, એટલે ધીમા ગેસે ચડવા દેવાનો, એટલે કાચો ન રહે, એટલે ને દાજે નહીં.
હા, બરોબર. સરસ સરસ. દાજે નહીં એના માટે લોટી મૂકી, બરોબર ને?
હમ જો શાકમાં તેલ છૂટું પડવા માંડ્યું છે હવે છે.
હમ પરફેક્ટ કન્સિસ્ટન્સી.
હમ લોટ ને બધું સરસ ચડી ગયું છે. તો રેડી છે આપણું મેથી બેસનનું શાક.
એની થિકનેસ તમે જોઈ શકો છો.
રેડી છે આપણું મેથી બેસનનું શાક.
વાહ, thank you very much. ચાલો મિત્રો, આવી ગયું છે આપણું મેથીનું શાક અને જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું સરસ બન્યું છે. અને આ શાક જુઓ તમે, એની કન્સિસ્ટન્સી જુઓ તમે. આપણે બધું એઠું નથી કરવું એટલે થોડુંક લઈ લીધું છે. મેથીનું લોટવાળું શાક એટલે કે બેસન, Methi besan છે, ગાજરનો સરસ મજાનો સંભારો છે, ગાજર ટમેટાનો, આદુ હળદર છે જેની અત્યારે સિઝન ચાલી રહી છે, અને સાથે છાશ તો હોય જ. તો ચાલો તમને ટેસ્ટિંગ કરીને બતાવું. સૌથી પહેલાં મિત્રો એમનેમ બધાને બતાવું, કારણ કે આ શાક તો એમનેમ ખાવાની એ મજા આવે. તું જા, આમાં મેથી એ છે અને બેસન પણ છે. તો આ સબ્જી જ્યારે ડાયાબિટીસવાળા લોકો ખાશે ને તો એને ખૂબ મજા આવશે. આને ભાખરી હારે ખાતા કેવું લાગે છે ને એ તમને બતાવી દઉં. બહુ ખાવાની મજા આવે મિત્રો. તમે આને છે ને આ રીતે લેવાનું અને આવી રીતે મોઢામાં મૂકવાનું.
પરફેક્ટ કોમ્બિનેશન છે અને આ જ સાચી મજા છે શિયાળામાં ખાવાની. તો ચાલો, હું હવે આ ભોજનની મજા માણું છું. તમે ઘરે બનાવજો અને પછી કહેજો કોમેન્ટમાં કે કેવું બન્યું. અને હા મિત્રો, જાતા જાતા ભીડ જોઈને કૌરવો સાથે ભળી જવું એ તો બધાયને આવડે, પણ એકલા સાથે ઊભા રહેવું અને સાચા સાથે ઊભા રહેવું એ તો આપણે કૃષ્ણની પાસે પાસેથી જ શીખવું પડે. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને હા, તમે અમારા પોતાના છો એટલે તમને કહી છીએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો. નમસ્કાર.